મિત્રો, ક્યારેક તમે બહાર ફરવા ગયા છો યા તો પછી તમારું આધાર કાર્ડ ખોવાઈ ગયું, તમને આધાર કાર્ડનો નંબર યાદ નથી, તો આપણે નવું આધાર કાર્ડ નીકાળવા માટે આધાર કાર્ડ નંબરની જરૂર પડતી હોય છે, જેથી કરીને ડુપ્લિકેટ આધાર કાર્ડ નીકળી જાય. અને ગમે તે જગ્યાએ તમારે આધાર કાર્ડની જરૂર પડે તો તમારે મોબાઈલથી આધાર કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું એ આજના વિડીયોમાં શીખીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકોનને દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો સૌથી પહેલાં આપણે આધાર કાર્ડની વેબસાઇટ પર જવાનું છે. એની માટે ગૂગલમાં જઈશું અને માય આધાર લખીશું. જે પહેલી વેબસાઇટ આવી છે એની પર તમારે ક્લિક કરી દેવાનું છે મિત્રો. અને એટલું ખાસ ધ્યાન રાખજો કે તમારા આધાર કાર્ડમાં તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, તો જ આધાર કાર્ડ ડાઉનલોડ થશે. આવું એક પેજ આવશે, એની અંદર પહેલાં જ લખ્યું છે આધાર ડાઉનલોડ, એની પર ક્લિક કરીશું. આવું પેજ આવશે. અહીં આધાર કાર્ડ નંબર નાખી દો અને જે બોક્સમાં જે કોડ આપેલો છે ત્યાં અહીં નાખી દો. સેન્ડ ઓટીપી બટન પર ક્લિક કરી દો. તો ચલો હું મારી ડિટેલ અહીં નાખી દઈશ. જો મિત્રો, ઓટીપી સક્સેસફુલ ડિસ્પેચ. જો તમારો આધાર કાર્ડ નંબર જે લિંક હશે એની પર ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીં નાખી દેવાનો છે અને વેરીફાઈ ડાઉનલોડ પર ક્લિક કરી દઈશું આપણે. ઓટીપી આવી ગયો છો. ચલો ડાઉનલોડ કરી લઈશું આધાર કાર્ડ. આધાર કાર્ડ ડાઉનલોડ કરીશું એટલે એક આપણે પાસવર્ડ નાખવો પડશે જેનાથી આધાર કાર્ડ ખુલશે. અને એ પાસવર્ડ તમારે શું હશે એ આપણને સમજાવ્યું છે આ બોક્સમાં. તો એની અંદર એક્ઝામ્પલ આપ્યું કે જે your name, તમારું જે નામ છે આની આની અંદર લખ્યું છે Anish Y Kumar for your birthday date ઓગણીસો નેવ્યાસી. તો આપણો પાસવર્ડ શું હોય? જેમ પહેલું નામ છે આધાર કાર્ડમાં એ હશે, કાં તો તમારી અટક હોય કાં તો તમારું નામ હશે, એના ચાર આંકડા અને તમારા બર્થડે ડેટના ચાર આંકડા આ હશે તો ડાઉનલોડ થઈ જશે. ચલો ડાઉનલોડ થઈ ગઈ. તો હવે હું તેને ઓપન કરીશ. આ પહેલું આધાર કાર્ડ છે. જો મિત્રો, અહીં પાસવર્ડ માગે છે તો અહીં પાસવર્ડ નાખવાનો છે. તો હું અહીં મારો પાસવર્ડ નાખી દઈશ. મેં અહીં પાસવર્ડ નાખી દીધો છે. પછી ઓકે બટન પર ક્લિક કરવાનું છે. જો મિત્રો, આધાર કાર્ડ ડાઉનલોડ થઈ ગયું છે અને આ તમારે ગમે ત્યાં જરૂર પડી શકે છે. તમે પીડીએફ પણ નીકાળી શકો છો મિત્રો અને ડાઉનલોડ પણ કરી શકો છો અને આ પીડીએફ ગમે ત્યારે કામ આવી શકે છે. તો અને તમે મિત્રો આવી રીતે ડાઉનલોડ કરી શકો છો આધાર કાર્ડ, જે તમારે બહુ ઉપયોગી થશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં સુધી. આવા જ વિડીયો હું તમારી માટે લાવતો રહીશ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરો અને શેર કરો અને તમારા મિત્રોને શેર કરો. ધન્યવાદ.